નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10 ત્રીજો મહિનો 2024, વાર રવિવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1475થી 1640, અમરેલી 1000થી 1625, સાવરકુંડલા 1351થી 1651, Jasdan 1400થી 1600 રૂપિયા, botad 1300થી 1671, મહુવા 1101થી 1530, ગોંડલ 1101થી 1591, કાલાવડ 1350થી 1629 રૂપિયા, જામજોધપુર 1341થી 1626, ભાવનગર 1269થી 1554, જામનગર 1210થી 1675, બાબરા 1400થી 1642 રૂપિયા, જેતપુર 1139થી 1624, વાંકાનેર 1350થી 1660, મોરબી 1401થી 1631, રાજુલા 1101થી 1605 રૂપિયા, હળવદ 1300થી 1578, તળાજા 1200થી 1604, બગસરા 1250થી 1599, ઉપલેટા 1350થી 1590 રૂપિયા, માણાવદર 1460થી 1650, વિછિયા 1320થી 1610, ભેંજાળ 1300થી 1630, ધારી 1201થી 1501 રૂપિયો, લાલપુર 1380થી 1701, ખંભાળિયા 1400થી 1558, ધ્રોલ 1265થી 1620, પાલીતાણા 1200થી 1550 રૂપિયા, ધનસુરા 1300થી 1500, વિસનગર 1311થી 1658, વિજાપુર 1400થી 1660, કુકરવાડા 1250થી 1630 રૂપિયા, ગોજારિયા 1600થી 1682, હિંમતનગર 1415થી 1651, માણસા 1180થી 1625, કડી 1350થી 1616 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.